સુરતથી મળી રહ્યા છે મહત્વના સમાચાર. દક્ષિણ ગુજરાતમાં હાલમાં વરસાદી માહોલ જામ્યો છે. ઓલપાડ તાલુકામાં આજે બીજા દિવસે પણ મેઘ મહેર યથાવત. વહેલી સવારથી જ તાલુકામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં તેતાલીસ એમએમ વરસાદ વરસ્યો. બે કલાકમાં જ એક પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ વરસતા માર્ગો પર પાણી ફરી વળ્યા. હજી પણ વરસાદી માહોલ યથાવત છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાતમાં આપવામાં આવી રહી છે. સતત બે દિવસથી પડી રહેલા વરસાદને લઈને ચોમાસુ ડાંગર અને શેરડી પકવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. વરસાદને લઈને પાકને ફાયદો થશે.